નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભર હાઈવે ઉપર ઘાતકી હથિયારો ઉછળ્યા, 5 ઘાયલ. ભાભરના ખાડિયા વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા જ્યુસની લારી સહિત પકોડીની લારીને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું. સામાન્ય બાબતે ઉગ્ર રૂપ લેતા મિની યુદ્ધ જેવો માહોલ સર્જાયો. વિરોધમાં ઉશ્કેરાયેલા વિફરેલા ટોળાએ બજારને બાનમાં લઈને બજારો બંધ કરાવી નાના ધંધાદારી અને લારીવાળાઓને તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હતું. એએસપી માનકર ડિવિઝન પોલીસનો કાફલો ઉતારી દેતા જાત દેખરેખથી પરિસ્થિતિને કાબૂમાં લીધી. ગત તારીખ 30/4/2025ના રોજ સાંજે ભાભર હાઈવે રોડ પર vav સર્કલ પાસે દરબાર અને ઠાકોર સમાજના લોકો વચ્ચે પોતાના વાહનોને સાઈડ નહીં આપવાના કારણે ઝઘડો થયો હતો, જેના અનુસંધાને મોડી સાંજે 6 વાગ્યાના સમયે આ ઝઘડાનું પુનરાવર્તન થતાં હાઈવે ઉપર મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. banaskantha ભૂસ્તર વિભાગે ગત રાત્રે એક વર્ષમાં 105.26 કરોડની વિક્રમજનક આવક મેળવ્યા બાદ એપ્રિલ મહિનામાં એક જ માસમાં કુલ 81 કેસ કરી વધુ રૂપિયા 2.2 કરોડની દંડકીય આવક મેળવી છે. રાજ્ય સરકાર દ્વારા ખનીજ ચોરીને અટકાવવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત ખાણ ખનીજ કમિશનરની સૂચનાથી તથા banaskantha જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ banaskantha ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વત દ્વારા ગત વર્ષની વાર્ષિક આવક રૂપિયા 105.26 કરોડ મેળવી બનાસકાંઠામાં સૌથી વધુ આવકનો રેકોર્ડ તોડ્યો હતો. આ સાથે ખનીજ ચોરીના 704 કેસો કરી રૂપિયા 12.30 કરોડનો દંડ પણ વસૂલ કર્યો હતો. banaskantha જિલ્લામાં પણ બાંગ્લાદેશીઓની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. deesa માં વિવિધ વ્યવસાયો અને સોનીકામ સાથે સંકળાયેલા બંગાળના વધુ 10 લોકોને પૂછપરછ હાથ ધરી. deesa ઉત્તર પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં 10 લોકોને પોલીસ મથકે લવાયા છે. પોલીસ દ્વારા તમામના આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા છે. તમામ લોકો પશ્ચિમ બંગાળના હોવાનું સામે આવ્યું છે. પોલીસે મકાન માલિક સહિત લોકોની પૂછપરછ કરી હતી. ભાભરમાં સામાજિક તત્વોના હુમલાને લઈને સાંસદ અને ધારાસભ્ય લોકો સાથે રેલીમાં જોડાયા. ભાભર શહેરમાં વારંવાર અસામાજિક તત્વોના હુમલાથી લોકોમાં દહેશત ફેલાઈ ગઈ છે. ગઈકાલે અસામાજિક તત્વો દ્વારા ભાભરમાં સરાજાહેર હુમલો કરી 5 વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આવા અસામાજિક તત્વોને પકડી અને કડક કાર્યવાહી કરવાની સાંસદ અને ધારાસભ્યએ માંગ કરી હતી. સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરનું હોમગ્રાઉન્ડ ભાભર હોવા છતાં કાયદા વ્યવસ્થાના લીરે લીરા ઉછળી રહ્યા છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
ભાભરની ભરબજારમાં ધીંગાણાનો વિડીયો વાયરલ થયો હતો. શ્યામ સર્કલ પાસે બે અલગ અલગ સમુદાય વચ્ચે મારામારી, લાકડી ધોકા સહિત ઘાતક હથિયારથી હુમલો થયાની ચર્ચા. મારામારીમાં 5 લોકોને ઈજાઓ, 2 લોકો વધુ ઘાયલ થયા હતા. હુમલામાં ઘાયલોને સારવાર અર્થે ધારાપુર ખસેડવામાં આવ્યા હતા. અંગત અદાવતમાં બોલાચાલી ઉગ્ર બનતા બની ઘટના. મારામારીની જાણ થતાં ભાભર પોલીસે ઘટના સ્થળે પહોંચી સ્થિતિ કાબૂમાં લીધી હતી. ભાભર પોલીસે ઘાયલોના નિવેદન નોંધવાની કામગીરી શરૂ કરી છે. ગરવી ગુર્જરી હાથસાળ હસ્તકલાની શ્રેષ્ઠ કૃતિઓનું સર્જન કરતા દૂર સુદૂર ગામોના હજારો કારીગરોના માં કલા કસબા તથા પરિશ્રમને લોકો સુધી પહોંચાડે છે અને તેમના ઉત્પાદનોના વેચાણમાં વધારો કરવાના સતત પ્રયાસો કરે છે. ગરવી ગુર્જરીના વિક્રમી વેચાણ પર નજર નાખીએ તો વર્ષ 2023-24માં છેલ્લા 50 વર્ષના ઇતિહાસમાં સૌથી મહત્તમ એટલે કે રૂપિયા 25 કરોડથી વધુના ઉત્પાદનોનું વેચાણ થયું હતું. તો આ વર્ષે એટલે કે 2024-25માં ગરવી ગુર્જરીએ ગત વર્ષનો રેકોર્ડ તોડીને અંદાજિત રૂપિયા 31.70 કરોડનું વેચાણ હાંસલ કર્યું છે. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ અને Council on Energy, Environment and Water New દિલ્હીના સહયોગથી રાજ્યના 10 શહેરો માટે હીટવેવ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpur ખાતે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના હસ્તે palanpur, ઈડર અને radhanpur શહેર માટેનો હીટવેવ એક્શન પ્લાન લોન્ચ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે જીએસડીએમએ ગાંધીનગર અને સીઈઈડબ્લ્યુના દિલ્હીના અધિકારીઓ તેમજ જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પાલનપુરમાં વકફ કાનૂનના વિરોધમાં મુસ્લિમ સમાજે અનોખી રીતે પોતાનો અવાજ ઉઠાવ્યો છે. ઓલ ઇન્ડિયા મુસ્લિમ લો બોર્ડની અપીલને પગલે સમગ્ર મુસ્લિમ સમાજે રાત્રે 9 વાગ્યાથી 9 કલાકને 15 મિનિટ સુધી પોતાના ઘરો અને વ્યાવસાયિક સ્થળોની લાઇટો બંધ રાખી હતી. આ વિરોધ પ્રદર્શનમાં palanpur ઉપરાંત ગુજરાતના અન્ય વિસ્તારોના મુસ્લિમ સમુદાયોના પણ લોકો જોડાયા હતા. 15 મિનિટ સુધી ચાલેલા આ શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં મુસ્લિમ પરિવારોએ ભાગ લીધો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
રાજ્યના સૌથી ગરમ શહેરોમાંના એક deesa શહેરમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને રાહત આપવા હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા વિનામૂલ્યે ઠંડી છાશ અને મિનરલ વોટરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. શહેરના મુખ્ય ફુવારા સર્કલ શિવાજી ચોક ખાતે આ સેવા કાર્ય ચાલુ રહે છે. ડીસામાં તાપમાન 43-44 ડિગ્રી સુધી પહોંચી રહ્યું છે. આ સેવાનો લાભ સ્થાનિક લોકોને સાથે ગ્રામ્ય વિસ્તારોમાં ખરીદી માટે આવતા લોકો પણ લઈ રહ્યા છે.
ઘટના બની હતી. પોલીસ સ્ટેશન નજીક આવેલા ખજૂરના ઊંચા વૃક્ષમાં અચાનક આગ લાગી હતી. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. જોકે વૃક્ષની ઊંચાઈને કારણે આગ બુઝાવવાનું કાર્ય મુશ્કેલ બન્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે સતત 2 કલાક સુધી જહેમત ઉઠાવ્યા બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. થરાદ નગરપાલિકા વિસ્તારમાં આવેલી ન્યૂ શિવશક્તિ સોસાયટીમાં આજે એક અણબનાવ સામે આવ્યો હતો. સોસાયટીમાં પાર્ક કરેલી એક કારમાં અચાનક આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં જ થરાદ નગરપાલિકાના ફાયર બ્રિગેડને તરત જ કોલ કરવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને કાર્યવાહી શરૂ કરી હતી. ફાયર ટીમના પ્રયાસોથી આગ પર ઝડપથી કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. થરાદ તાલુકાની નર્મદાની મુખ્ય કેનાલમાંથી આજે એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. મહાજનપુરા પુલ નજીકથી મૃતદેહ હોવાની માહિતી મળતા થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડના જણાવ્યા અનુસાર ફાયર ટીમે મૃતદેહને કેનાલ બહાર કાઢ્યો હતો. મૃતક યુવક થરાદ નગરપાલિકા વિસ્તારના શિવસેનાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. મૃતદેહની ઓળખ કરીને તેને પરિવારજનોને સોંપવામાં આવ્યો છે.